તો છે ને હર્ષા આવી આવી ગઈ ઘેર, ટૂંકમાં એના પપ્પા મૂકવા આવ્યા. આવીને છે તો ગેસ જ જોયું તો બીજું કઈ જોયું હતું? હા, હવે વા વા જોઈએ છે વા ઓટે લેખીમાં તું કામ ક્યાં બધું કામ સાફ કર્યું એમ કે કા કા સાફ કર્યું?
સાફ કરવું પડે. વરસાદ છે તો કહે કે લક્ષ્મીભાઈ આખું મારું બગાડ્યું.
હવાના પોરમાં કોમલબેન જો ખાટલામાંથી બે ગયા ને ખાટલો ભાંગી ગયો. જીવો તેવો હતો, જીવો તેવો હતો, ઠામ હુકવવાનો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવા સવારના પોરમાં જો આ લહણની કડી લઈને જાઉં એટલે ઓલી લહણની કડી નહીં, ઓલી આપણે ઇન્સ્ટાગ્રામમાં આવે તેલમાં તળી નહીં, આ તો આપણે હાદી લહણની કડી લઈને જઈએ ઘરે. હવે તો ઘરે જઈએ, કેમ કે લેખીમાં એક જ છે તો રસોઈ બધી એને બનાવવાનું તો બધું ઉપાડવા આવવું પડે. હર્ષા કદાચ આ લેવા જવાનું થાય કે મૂકી જાય કે ખબર નથી, આ વ્લોગમાં જોજો ખબર પડી જાય લેવા જવાનું થાય કે આપણે મૂકી જાય. હાલો તો ઘરે જઈએ અમે લહણની કડી લઈને. તો લેખીમાંથી રોટલા ઘડે ને હજી શાક બનાવવાનું બાકી છે, તો કોમલબેન શાક બનાવે. મને અત્યારમાં લાગી ભૂખ ને તો આપણે બનાવીશું મેગી. મેગી બે લઈ આવો તો એક જો અહીંયા આપણે છે ને બનાવી નાખીએ છીએ, ટૂંકમાં ગરમ થાય ને. કોમલબેન શાક બનાવે, કેવાનું બનાવવાનું છે કોમલ? બેગન. ભાઈ વાંધો ને બનાવી નાખો. લેખીમાં તો વાંધો દોરા કાઢે.
એ ભૂખ લાગી કાંઈ ન પાસ.
કાલે ઉપવાસ છે તારા ફરાળ સેવડા તો લઈ આવ્યો તો ખાધું તો કે?
ફરાસડીમાં તરીએ ને બધું.
હા, એ અગિયાર અગિયાર બેહોની પાઈ લઈને નીરી લઈને ત્યાં સેવડાની તો બધી બધી ઓગરી જાય.
રોટલો ખાઈ જતા હોય. તો બધા લઈને આવો લઈ ગયો.
હા હા
વાહિંદા કરો ને તારા બેવડો.
કા હા તો હા તો કામ તો કરવું પડે ને ગેંડા. અમારે કોમલબેન છે ને ગેંડા જેવી થઈ ગઈ, નરવી તો નરવી થઈ ગઈ, જોતી મોટું તો કોમલ. હા શું કા મમ્મી ઝાડુ એનો પોપિયો પાકે છે, મોટું પોપિયો લટકાતો હોય એવું મોટું છે કે નહીં? હા શું બોલ. હા જો થાઇરોઇડ થઈ ગયો લાગે.
મીરાની મારે બી હારે બધા.
આ આની દીકરી છે ને મીરા, એ બે ટીવી ટીવી લાગે અટાણે, કાંઈ ફેર નહીં. હાલો તો પેલા મેગી બનાવી લે કાં કોમલબેન, નકર વાતો વાતો મારે મેગી બગડી જાય. પેલા મેગી બનાવી લઈ પછી હાલો આપણે ખાઈ લઈએ. હા તું ખાઈ લે, ખાઈ જા જાય,
ખબર છે કે ખાવાની
તારા તો ખવાય નહીં મેગી. હાલો બનાવી નાખી. ફાઇનલી આવી ગયો છે હું વાડીએ, અને વાડીએ છે ને આપણે બે ટ્રેક્ટર હાલે, એક આપણું ને એક આપણા પ્રવીણભાઈનું, કાળી ધૂળમાં હાલે. કેમ કે આપણે આ બગીચામાં નેકરો પાણો જ છે તો ધૂળ તો નાખવી પડે એમ છે. તો આપણા સંજયભાઈ ને પ્રવીણભાઈ બે ટ્રેક્ટર હાકે ધૂળના.
બને મને આ હું
હા પ્રવીણભાઈ તમે હા મારું મોઢું તો હવે એવડું થઈ ગયું
સૌર્યાભાઈ કાકા બનવું
કા સોરી એવો તો પણ આ વિડીયો હશે ત્રણ ચાર દી પૂછશે ક્યાં તો તારા જે હગા વલા હે ને એમ થાય કે સમજો.
હવે કાં બધું કહી દીધું કહેવાનું હતું.
એ તો હવે થઈ ગયું ભાઈ તારું કામ, બીજું કામ. હાલો જાવ જાવ, જોટ સારો ટ્રેક્ટર સારો જોજી માથે હારતે હારતે ભેગા કેટલા હારે લે દે કામ.
હું સાત આઠ
એ પણ મેં તારું શરીર જોઈને હાથ આઠ હારે એવું લાગતું ને. અરે હું તારા આ તારો સતીશ કાકો હોય ને તો દસ હાર લે, તને ખબર છે ને? આ આ આ ઉધું તોડ નાખી ગયું મેં હારે હારે. મારે મહેમાન આવે, બાકી તો આગળ તમને ખબર પડે કેમ હાલે ને ટ્રેક્ટર, આ બધાને ખબર ને, બધી છોકરા છે હજી કાલ સવારના. કા હાલો જઈએ ઘરે ચા પીવા.
એ આને કલા દસ ફેરા નાખી દે. હા.
હાલો તો ઘરે પૂગી ગયો. લેખીમાં તું કામ ક્યાં બધું કામ સાફ કર્યું એમ કે?
સાફ કરવું પડે.
કા કા સાફ કર્યું?
રસાય છે તો કહે કે લક્ષ્મીભાઈ આખું મારું બગાડ્યું.
હા જો એટલે કેવું હોય ભાઈ, હાહુ આવે ને વહુ મોટી બધી સાફ કરવા આવે ભાઈ, મારે હાહુ મને કીધા. આ ટૂંકમાં હાહુ એવી છે કે વહુ આવે ને એને ઘેરથી આટો મારે તો કે બધું સાફ કરી દઉં.
એ સાફ કરવું પડે ને.
હાલો તો સંજયભાઈ ને આપણા પ્રવીણભાઈ ચા પીવા. ક્યાં પ્રવીણભાઈ? બિસ્લેરીનું પાણી પીવા આવ્યા એકચ્યુઅલીમાં. હાલો તો ચા પી લઈએ, બીજું કામ તો ભાઈ.
આવ્યો આપણામાં
તો છે ને હર્ષા આવી આવી ગઈ ઘેર, ટૂંકમાં એના પપ્પા મૂકવું એવા આવીને છે તો ગેસ જ જોયું તો બીજું કઈ જોયું હતું? હા હવે વાં વાં જોઈએ ઓટે લુગડા ધોવાના પડે, દેખાય અહીંથી
મારે નહીં કાંઈ બે બે રોજ હા તો એટલે ધો
ધોઈને ખા લાગે. લેખીમાં દીધો લેખીમાં આગળ તું છે ને બ્લોગ જોઈએ, આ બ્લોગ છે કે દે છે આવે ને તે જોઈએ. લેખીમાં કે હર્ષાય છે, મને જલ્દી ગેસ હમો કરી લેવા દે, બધી સાફ સફાઈ કરી લેવા દે. હું કે બધા હાહુ આવે એટલે ટૂંકમાં હો આવે ને તો એ પેલા હાહુ આવે ને મોરી કે આપણે સાફ કરી લઈને બદલે આવરું છે હું કે મારે પપ્પા હારું સા બનાવે આદુ બાદુ નાખીએ, એમાં કંઈ ઘટશે જ નહીં તો તો. હાલો તો આપણે ઘડીક બેસીએ મહેમાન પાસે, બેસવું તો પડે ને. હાલો જાય. હાલો તો ફાઇનલી છે ને હું જમવા બેસી ગયો ને ટાઈમ થઈ ગયો છે સાડા સાત પોણા આઠ જેવું. આજે જમવામાં છે ભીંડાનું શાક, દહીં, છાશ, પછી આમાં છે આપણે ખાખડી આવે ને જે ચટણી બનાવી ગઈ છે એકદમ તીખી, આ બાજુ મરચાં ને આપણો દેશી રોટલો, અહીંયા રોટલા બને. હાલો તો ફટાફટ જમી લઈએ. હાલો બધા જમવા. જમીને પછી જવાનું છે મારે પાણી નાખવાનું, એટલે પાછો આવીને વ્લોગ કન્ટિન્યુ કરશું. ચાલો પહેલાં આપણે છે ને જમી લઈએ. હવાના પોરમાં કોમલબેન જો ખાટલામાંથી બે ગયા ને ખાટલો ભાંગી ગયો.
મેં ભાઈ
જીવો તેવો હતો, જીવો તેવો હતો ઠામ હુકવવાનો. આ વજન વાળો રહ્યો ને ત્યાં માથે કોમલબેન બેસી ગયા ને ભાંગી નાખો પાયો.
તારો ખાટલો હતો એ ભાંગો.
લે
એ મીને ભાંગ્યો તારો ખાટલો ભાંગેલો હતો બેટા.
તે ભાંગ્યો કોમલ.
હા, હવે મારો બધો મારું જ બાનું દે ને.
ઓલો ખાટલાનો ખાટલો ટૂંકમાં ભાંગી ગયો તો લેખીમાં તો ડાયરેક્ટ ગોતી નહીં આવી ગયા. આને કામ કેવું આમ ઈ કહેવાય કે
એને ઉપરું બે કહેવાય દેહી ભાષામાં.
ઈ નહીં ઈ નહીં કેવું?
આ કહેવાય ઈ લાંબી હોય ને ઈ કહેવાય, આડું હોય ને ઉપરું કહેવાય.
હા હા ઉપરું ઉપરું ભાંગી નાખ્યું આપણું.
હમ
હા જોઈ કોમલ, જો મારે ઠામ ધોવાય એ બે એ ગેંડા જેવી બેસી ગઈ ને પાયામાં ભાંગી ગયું.
દેહી ભાષામાં
જો જાય જો ખિસકાય, મારું નામ લે એમ કે ગેંડા જેવી બેસી ગઈ ને ખૂણે પાયામાં ભાંગી નાખ્યું. એ જો ઠામ ધોઈને પછી હવે તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે નવ જેવું ને આપણે દસ વાગે તો પાણી વારવા જવાનું છે, પણ રસોઈ બનાવે છે ને તો અહીંયા ટમાટાને બધું સુધારે જલ્દી અત્યારે જરાક ઉતાવળ.
રોટલા દસ વાગે આવે ને, દસ વાગે
કેટલે વાગે લાઇટ? કે લાઇટ આવે સાડા નવ પોણા બે.
પૂણા તો કેટલા ક્યારે શરૂઆત હશે?
હા, શરૂઆત કરવાની છે ને ટૂંકમાં પાછી બે અઢી કલાક મોટર આવે, કેમ કે પાણી અહીંયા ફૂટવા માંડ્યું એટલે બે દિવસ વારો હોય આપણો, બે દિવસ એટલું પીએ એટલું કોરો રહે તો કોરો રહે, પાછું પાંચ દિવસ પછી વારો આવી છે. આ ટ્રેક્ટર પડ્યા હતી, આ ટ્રેક્ટર આપણા બધા છે ને આપણે વાડીએ ધૂળમાં હાલે ટૂંકમાં. એક આપણું છે, એક આપણા અંકિતભાઈનું ને એક આપણા પ્રવીણભાઈનું. હે હાલો તો ફાઇનલી યાર હવે રહોડામાં આપણે પૂગી ગયા ને હિનુબેન તો જમી લીધા. હિનુબેન ભણવા જવાનું છે કે રજા રાખવાની છે? વેકેશન પડી ગયું તો તો સારું કર્યું. અહીંયા હર્ષા જમવા બેસી ગઈ. એ તો એકચ્યુઅલીમાં છે ને થોડીક આમ હું હા કમલબેન તમે શું બનાવો? કમલબેન
અમારો જમવાનું ચાલુ છે હજી બનાવવાનું.
કોમલ તો સ્પેશિયલ હોય, તો બધે છે ને ટૂંકમાં પેલું હેલ્ધી હોય, હેલ્ધી હેવી હોય.
એ એવી એવી હોય તો એને
એ ઢાઈ કિલો કા હાથ હે કાતિયા,
જોઈ લે, આ હરસાની દુકાનથી કહી દેજો.
ઢાઈ કિલો કા ગેંડો ગેંડો જ ખોરાક કહેતા હો. હવે ગેંડો હોય તો ગેંડો જો ને નિર્વી છે.
તારું મોબાઈલ જાવ બસ ના દારૂ વઘારું અહીંયા હાટું.
જાઓ જાઓ છોકરા હિંચકાવો જાઓ.
તો અમારે છે ને ઇન્સ્ટામાં
આ મારી આમ મારી મોટી બેન, આમ ઝીંકી બેન,
તારા પાસે તો હું હાસુ જઈને
મારી પાસે ઝીંકી છે ટૂંકમાં. ના અમારા દાદીમાં એટલે જમવા બેસી ગયા એકચ્યુઅલીમાં. ક્યાં હાલો હિંચકાવું? હાલો ભાઈ, તો હું ઘડીક વાર છોકરાઓને હિંચકાવું તો લેખી માન જમવાનું બાકી છે ને એ જમી લે. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે સબસ્ક્રાઈબ કરી ગયેલો છે ને ચેનલને, તો જઈ પણ હું વીડિયો મૂકીને તો ડાયરેક્ટ તમારી ડિસ્પ્લે ઉપર ટૂંકમાં નોટિફિકેશનમાં જોવા મળી ગયા કે વીડિયો આવી ગયો છે, તો જરાક એ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી અમને પણ મોટિવેશન મળે ને આપણે વીડિયો બનાવવાની ઈચ્છા ટૂંકમાં થાય. બાકી કોમેન્ટમાં કહી દેજો કે અમારા વીડિયો તમને કેવા લાગે. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈએ અહીંયા એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.